જેનીબેન Thummar છે, તેમની સાથે પહેલા વાત કરીશું, શું કંઈ કહી રહ્યા છે. જેનીબેન, દીકરીને ન્યાય અપાવવા માટે આજે બેઠા છો. પહેલાં તો સતત જ્યારે દીકરી જેલમાં હતી ત્યારે તમે પરિવારની સાથે પણ તેમની સાથે રહ્યા હતા. આજે દીકરીને ન્યાય અપાવવા માટે બેઠા છો, પરેશભાઈ ધાનાણી આજે ઉપવાસ પર બેઠા છો. સૌથી પહેલી પ્રતિક્રિયા એ જાણવી છે આપની પાસે કે દીકરી હાલ અત્યારે કઈ પરિસ્થિતિની અંદર છે? જે એની સાથે 4 દિવસ 5 દિવસ જે ઘટના બની એ ઘટના બાદ હવે એ ઘટનામાંથી બહાર નીકળતા હવે કેટલો સમય લાગશે? એક મહિલા તરીકે આપને હું પૂછું છું.
દીકરીની પરિસ્થિતિ જ્યારે બહાર આવી અને આપના મીડિયાના માધ્યમથી એને જે પોતાની મનોવ્યથા અંદર જે જેલમાં એની સાથે થયું એ ઠાલવી, ત્યાર પછી અનેક સવાલો મીડિયા, સોશિયલ મીડિયા અને બાકી બધાના મનમાં ઉઠવા લાગ્યા હતા કે દીકરીએ પત્ર ટાઈપ કર્યો છે, દીકરીએ પત્ર કુરિયર કર્યો છે, આ બધું જ એણે સ્વીકારેલું છે, પણ આ કોઈ એવડા મોટા ગુના નથી કે એના લીધે એને મારવામાં આવે, અંદર એનું સરઘસ અને બહાર એનું સરઘસ કાઢવામાં આવે, રાત્રે 12 વાગે ઉઠાવી જવામાં આવે, પણ છતાંય આ બધું થયું. એના પછી પોલીસ પોતાની ભૂલ સ્વીકારવાના બદલે ફરી મુદ્દાને ગોળ ગોળ ફેરવવા માટે એસઆઈટીની રચના કરે અને એવું કહે કે અમારે એનું મેડિકલ ચેકઅપ કરવું છે, પણ કયું મેડિકલ ચેકઅપ કે મેડિકલ ટીમ અમરેલીમાં ઉપલબ્ધ છે કે જે 29 તારીખે મારેલા પટ્ટા 9 તારીખે કે 8 તારીખે સાબિત કરી શકે એવી અમરેલીમાં કોઈ ટેકનોલોજી નથી કે જેનાથી સાબિત કરી શકાય. અને ફક્ત આ આખા મુદ્દાને ડાયવર્ટ કરીને ક્યાંક સત્યને દબાવવાનો જે પ્રયત્ન પોલીસ દ્વારા થઈ રહ્યો છે એના ઉપરથી સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે પોલીસ અને તંત્ર આખું ક્યાંક નહીં પણ સ્પષ્ટપણે ભૂલ કરી ચૂક્યું છે. અત્યારે દીકરીની મનોવ્યથા જ્યારે વર્ણવી એણે પ્રેસના માધ્યમથી, એના પછી સતત સમાજના શ્રેષ્ઠીઓ અને બધાએ એની સાથે મુલાકાત કરી ત્યારે દીકરીએ એક જ વાત કરી કે મને ન્યાય અપાવો તોય ભલે, ન અપાવો તોય ભલે, મારી આ જે વાત છે એ છે. હવે તમારે આગળ જે રીતના મને ન્યાયની તંત્રમાં કે એમાં પ્રક્રિયામાં ભાગીદાર કરવી હોય તો હું થઈશ અને તમારે કોઈને મારી માટે ન લડવું હોય તો પણ ભલે. ત્યારે ફરી એક વખત બધાએ એની સામૂહિક જવાબદારી ઉઠાવવી જોઈતી હતી, પણ ક્યાંક એમાં પણ સરકાર અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કચાશ રાખી દીધી, પાછા પડ્યા, સામે ચાલીને આગળ ન આવ્યા. પહેલાં જે આરોપ લગાવતા હતા કે જેનીબેન કબજો લઈને બેઠા છે, પણ દીકરીને ઘરે મૂકી દીધા, મૂકી આવ્યા પછી ક્યાંય જેનીબેન નહોતા, છતાંય તમે ન પહોંચી શક્યા, એને ન્યાયતંત્રની પ્રક્રિયા સુધી ન પહોંચાડી શક્યા, એનો ખેદ છે. પણ ખેર, હવે દીકરીએ જ્યારે આશા વ્યક્ત કરી છે કે મને ન્યાય આપો, મારી સાથે આવું કેમ થયું એ તંત્ર મને જવાબ આપે, ત્યારે હાઈકોર્ટના વકીલ અને છેક ડીજીપી સુધી આની ફરિયાદ લઈને અમે જઈ રહ્યા છીએ, કારણ કે અમરેલીની પોલીસ ઉપર અમને ભરોસો નથી.
બેન, ગઈકાલે પણ આપ સતત એ દીકરી સાથે હતા. આનંદ યાજ્ઞિક આવ્યા હતા, હાઈકોર્ટના સિનિયર એડવોકેટ. તેમની આખી એક ફરિયાદ લખવામાં આવી, એમાં દીકરીએ કયા પ્રકારના આક્ષેપો જે છે તે ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યા છે? માર મારવાની જે વાત હોય એ તમામ સહિતની અન્ય કોઈ પ્રકારનું માનસિક અથવા શારીરિક ટોર્ચર કોઈ કરવામાં આવ્યું કે જેનો ઉલ્લેખ એ ફરિયાદની અંદર કરવામાં આવ્યો હોય એવું કંઈ?
જ્યારે માનનીય પરેશભાઈ અને પ્રતાપભાઈ દીકરીને મળવા ગયા ત્યારની વાત પ્રેસ મીડિયાના માધ્યમથી જે પ્રેસ કોન્ફરન્સ આમ તો ન કહી શકાય, પણ જ્યારે એમણે વ્યક્ત કર્યો કે મારે મારો વ્યૂ મૂકવો છે, ત્યારે અમરેલીના મીડિયા જગતના બધા જ લોકો એક સાથે જઈને એનો વ્યૂ પૂછવા માટે ગયા ત્યારની વાત, ગઈકાલે વકીલ સાથે જે વર્ણન કર્યું ત્યારની વાત, એક પણ વાતમાં ક્યાંય પણ ગોળ ગોળ કે કોઈ ભૂલ નથી અને કોઈ જ પ્રકારે દીકરી જુઠ્ઠું બોલતી હોય એવું જણાઈ આવેલું નથી. જે વાત છે એ જ છે. હવે એ ગુજરાતની જનતાને અને ભારતીય જનતા પાર્ટીની સરકારને વિચારવાનું કે તમારી ભૂલ સ્વીકારીને આને ન્યાય અપાવવો જોઈએ, આની માફી માંગવી જોઈએ અને ગુજરાતની માફી માંગવી જોઈએ કે તમારા અહંકારમાં તમે એક દીકરી સાથે આજે વર્તન કર્યું છે એ યોગ્ય ન કહેવાય. બાકી કોઈ વાત શું વાત કરી મીડિયાના માધ્યમથી તમે લોકોએ સ્પષ્ટ નિહાળી છે, એના સિવાયની બીજી કોઈ વાત નથી. આ ત્રણ મુદ્દા ઉપર 12 વાગે ધરપકડ કેમ કરી, અંદર માર કેમ માર્યો અને જે પ્રકારે એનું સરઘસ કાઢ્યું, પ્રેસ કોન્ફરન્સમાં એને પાછળ ખુલ્લા મોઢે ઊભી રાખી, આ બધી વાતોનો હવે જવાબ દેવાનો સમય ગુજરાતની પોલીસ, અમરેલીની પોલીસ અને સરકારનો છે.
જેનીબેન Thummar છે, તેમની સાથે પહેલા વાત કરીશું, શું કંઈ કહી રહ્યા છે. જેનીબેન, દીકરીને ન્યાય અપાવવા માટે આજે બેઠા છો. પહેલાં તો સતત જ્યારે દીકરી જેલમાં હતી ત્યારે તમે પરિવારની સાથે પણ તેમની સાથે રહ્યા હતા. આજે દીકરીને ન્યાય અપાવવા માટે બેઠા છો, પરેશભાઈ ધાનાણી આજે ઉપવાસ પર બેઠા છો. સૌથી પહેલી પ્રતિક્રિયા એ જાણવી છે આપની પાસે કે દીકરી હાલ અત્યારે કઈ પરિસ્થિતિની અંદર છે? જે એની સાથે 4 દિવસ 5 દિવસ જે ઘટના બની એ ઘટના બાદ હવે એ ઘટનામાંથી બહાર નીકળતા હવે કેટલો સમય લાગશે? એક મહિલા તરીકે આપને હું પૂછું છું.
દીકરીની પરિસ્થિતિ જ્યારે બહાર આવી અને આપના મીડિયાના માધ્યમથી એને જે પોતાની મનોવ્યથા અંદર જે જેલમાં એની સાથે થયું એ ઠાલવી, ત્યાર પછી અનેક સવાલો મીડિયા, સોશિયલ મીડિયા અને બાકી બધાના મનમાં ઉઠવા લાગ્યા હતા કે દીકરીએ પત્ર ટાઈપ કર્યો છે, દીકરીએ પત્ર કુરિયર કર્યો છે, આ બધું જ એણે સ્વીકારેલું છે, પણ આ કોઈ એવડા મોટા ગુના નથી કે એના લીધે એને મારવામાં આવે, અંદર એનું સરઘસ અને બહાર એનું સરઘસ કાઢવામાં આવે, રાત્રે 12 વાગે ઉઠાવી જવામાં આવે, પણ છતાંય આ બધું થયું. એના પછી પોલીસ પોતાની ભૂલ સ્વીકારવાના બદલે ફરી મુદ્દાને ગોળ ગોળ ફેરવવા માટે એસઆઈટીની રચના કરે અને એવું કહે કે અમારે એનું મેડિકલ ચેકઅપ કરવું છે, પણ કયું મેડિકલ ચેકઅપ કે મેડિકલ ટીમ અમરેલીમાં ઉપલબ્ધ છે કે જે 29 તારીખે મારેલા પટ્ટા 9 તારીખે કે 8 તારીખે સાબિત કરી શકે એવી અમરેલીમાં કોઈ ટેકનોલોજી નથી કે જેનાથી સાબિત કરી શકાય. અને ફક્ત આ આખા મુદ્દાને ડાયવર્ટ કરીને ક્યાંક સત્યને દબાવવાનો જે પ્રયત્ન પોલીસ દ્વારા થઈ રહ્યો છે એના ઉપરથી સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે પોલીસ અને તંત્ર આખું ક્યાંક નહીં પણ સ્પષ્ટપણે ભૂલ કરી ચૂક્યું છે. અત્યારે દીકરીની મનોવ્યથા જ્યારે વર્ણવી એણે પ્રેસના માધ્યમથી, એના પછી સતત સમાજના શ્રેષ્ઠીઓ અને બધાએ એની સાથે મુલાકાત કરી ત્યારે દીકરીએ એક જ વાત કરી કે મને ન્યાય અપાવો તોય ભલે, ન અપાવો તોય ભલે, મારી આ જે વાત છે એ છે. હવે તમારે આગળ જે રીતના મને ન્યાયની તંત્રમાં કે એમાં પ્રક્રિયામાં ભાગીદાર કરવી હોય તો હું થઈશ અને તમારે કોઈને મારી માટે ન લડવું હોય તો પણ ભલે. ત્યારે ફરી એક વખત બધાએ એની સામૂહિક જવાબદારી ઉઠાવવી જોઈતી હતી, પણ ક્યાંક એમાં પણ સરકાર અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કચાશ રાખી દીધી, પાછા પડ્યા, સામે ચાલીને આગળ ન આવ્યા. પહેલાં જે આરોપ લગાવતા હતા કે જેનીબેન કબજો લઈને બેઠા છે, પણ દીકરીને ઘરે મૂકી દીધા, મૂકી આવ્યા પછી ક્યાંય જેનીબેન નહોતા, છતાંય તમે ન પહોંચી શક્યા, એને ન્યાયતંત્રની પ્રક્રિયા સુધી ન પહોંચાડી શક્યા, એનો ખેદ છે. પણ ખેર, હવે દીકરીએ જ્યારે આશા વ્યક્ત કરી છે કે મને ન્યાય આપો, મારી સાથે આવું કેમ થયું એ તંત્ર મને જવાબ આપે, ત્યારે હાઈકોર્ટના વકીલ અને છેક ડીજીપી સુધી આની ફરિયાદ લઈને અમે જઈ રહ્યા છીએ, કારણ કે અમરેલીની પોલીસ ઉપર અમને ભરોસો નથી.
બેન, ગઈકાલે પણ આપ સતત એ દીકરી સાથે હતા. આનંદ યાજ્ઞિક આવ્યા હતા, હાઈકોર્ટના સિનિયર એડવોકેટ. તેમની આખી એક ફરિયાદ લખવામાં આવી, એમાં દીકરીએ કયા પ્રકારના આક્ષેપો જે છે તે ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યા છે? માર મારવાની જે વાત હોય એ તમામ સહિતની અન્ય કોઈ પ્રકારનું માનસિક અથવા શારીરિક ટોર્ચર કોઈ કરવામાં આવ્યું કે જેનો ઉલ્લેખ એ ફરિયાદની અંદર કરવામાં આવ્યો હોય એવું કંઈ?
જ્યારે માનનીય પરેશભાઈ અને પ્રતાપભાઈ દીકરીને મળવા ગયા ત્યારની વાત પ્રેસ મીડિયાના માધ્યમથી જે પ્રેસ કોન્ફરન્સ આમ તો ન કહી શકાય, પણ જ્યારે એમણે વ્યક્ત કર્યો કે મારે મારો વ્યૂ મૂકવો છે, ત્યારે અમરેલીના મીડિયા જગતના બધા જ લોકો એક સાથે જઈને એનો વ્યૂ પૂછવા માટે ગયા ત્યારની વાત, ગઈકાલે વકીલ સાથે જે વર્ણન કર્યું ત્યારની વાત, એક પણ વાતમાં ક્યાંય પણ ગોળ ગોળ કે કોઈ ભૂલ નથી અને કોઈ જ પ્રકારે દીકરી જુઠ્ઠું બોલતી હોય એવું જણાઈ આવેલું નથી. જે વાત છે એ જ છે. હવે એ ગુજરાતની જનતાને અને ભારતીય જનતા પાર્ટીની સરકારને વિચારવાનું કે તમારી ભૂલ સ્વીકારીને આને ન્યાય અપાવવો જોઈએ, આની માફી માંગવી જોઈએ અને ગુજરાતની માફી માંગવી જોઈએ કે તમારા અહંકારમાં તમે એક દીકરી સાથે આજે વર્તન કર્યું છે એ યોગ્ય ન કહેવાય. બાકી કોઈ વાત શું વાત કરી મીડિયાના માધ્યમથી તમે લોકોએ સ્પષ્ટ નિહાળી છે, એના સિવાયની બીજી કોઈ વાત નથી. આ ત્રણ મુદ્દાઓ ઉપર 12 વાગે ધરપકડ કેમ કરી, અંદર માર કેમ માર્યો અને જે પ્રકારે એનું સરઘસ કાઢ્યું, પ્રેસ કોન્ફરન્સમાં એને પાછળ ખુલ્લા મોઢે ઊભી રાખી, આ બધી વાતોનો હવે જવાબ દેવાનો સમય ગુજરાતની પોલીસ, અમરેલીની પોલીસ અને સરકારનો છે.